એટલે એ તો છે ને અમે એરેસ્ટ મેમો નથી આપ્યો બાર ભારતી પડી લઈ છે લીગલ હાજર હતી છતાં પણ અમને મેમો નથી આપ્યો અમારી એક એપ્લિકેશન છે એટલે લોકલ મેજિસ્ટ્રેટમાં રજૂ કરે અને એમને મેડિકલ કરાવે અને પછી બોટાદ લઈ જાય અમારી રજુઆત છે ગઢવી સાહેબ અમે કીધું છે પણ હવે ગઢવી સાહેબ સ્વીકારતા નથી અને જે કઈ ઓફિસર હતા એ નીકળી ગયા છે અમને એવું લાગે છે કે ઘણા બધા ને માર મારવામાં આવ્યો છે તો રાજુભાઈ અથવા તો પ્રવીણભાઈ ને કોઈ પોતાની જાનહાની ના થાય અથવા તો ઇન્જરી નો થાય એના માટેનું આ પ્રિકોશન સ્ટેપ છે અટકાયત ની જાણ પણ નથી મેજિસ્ટ્રેટ માં લઈ જાઓ ત્યાંથી તમે મેડિકલ કરાવો અને બીએનએસએસ ની સેક્શન ફિફ્ટી વન ફિફ્ટી સિક્સ મુજબ અમે અમારી એપ્લિકેશન આપી તો એમને આ પ્રોસેસ કરવી જ પડે એવી

ખેડૂતો જેલમાં છે બરાબર અને એમને પોતાના લીડર અહીંયા છે તો એ ખેડૂતોને બહાર કરી આપે અને લીડરો જે આમ આદમી પાર્ટીના લીડરો છે એ જેલમાં જવા તૈયાર છે ધોકા ખાવા તૈયાર છે જે સરકારને કરવું હોય એ બધું કરવા માટે તૈયાર છે